તમને માનવામાં ન આવે એવો ગજબનો એક કિસ્સો સામે આવ્યો છે. સુરતના ડીંડોલીમાં રહેતા 23 વર્ષીય યુવક 17 વર્ષે પોતાના મૃત પિતાને Facebook ઉપરથી જીવિત શોધી કાઢ્યા હતા. પિતાએ પોતાના મૃત્યુને અફવા ફેલાવીને બીજા લગ્ન કરી લીધા હતા ને ઘટસ્ફોટ થતા ચકચાર મચી જવા પામી છે.
ફિલ્મને પણ ટક્કર મારે તેવી પોલીસ ચોપડે ચડેલી આ ઘટનામાં 17 વર્ષે મૃત વ્યક્તિ જીવિત મળ્યો છે. હાલ તો પોલીસે આ આખા કેસમાં ડીએનએ ટેસ્ટ સુધીની કામગીરી હાથ ધરી છે. 2005માં પોતાના મૃત્યુની અફવા ફેલાવી પત્ની અને 4 સંતાનોને નોંધારા છોડી ડાકોરમાં બીજી યુવતી સાથે સંસાર માંડી રહેતા હોવાનું બહાર આવતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. સણિયા કણદે ગાંજરિયા ટેકરો વિસ્તારમાં રહેતા 23 વર્ષીય મહાવીર નાના ભાઈ બહેન કંચનબેન, ગાયત્રીબેન અને ભૂમિકા તથા માતા રમીલાબેન સાથે રહે છે. તે જ્યારે 5 વર્ષનો હતો અને તેઓ ડિંડોલી શ્રદ્ધા સોસાયટીમાં રહેતા હતા ત્યારે જ પિતા મહેન્દ્રસિંહ ઉર્ફે રોહિત હરુભા ચુડાસમા કામ ધંધો શોધવા બહારગામ ગયા બાદ ક્યારેય પરત ફર્યા ન હતા. પરિવારજનો અને મિત્ર વર્તુળે મૃત્યુ પામ્યાનું જણાવ્યું હતું. આઠેક મહિના પહેલા તે Facebook સર્ફિંગ કરતો હતો ત્યારે અમસ્તા જ પિતા મહેન્દ્રસિંહ ચુડાસમા નાખીને સર્ચ કરતા આશ્ચર્યના આઘાતથી ચીસ પાડી ઉઠ્યો હતો. પિતાના નામની Facebook પ્રોફાઇલ બની હતી અને તેમાં એક ફોટો પણ હતો. માતા રમીલાબેનને બતાવતા તે પણ ઉછળી પડી હતી. ફેસબુકમાં તેમનો પતિ જીવિત અને સાજો સમો હતો. ફેસબુકમાં નંબર પણ આપવામાં આવ્યો હોવાથી માતા પુત્રએ ફોન કરતા સામી વ્યક્તિએ પહેલા પોતે જુઠ્ઠાણું ચલાવ્યું હતું, પરંતુ બાદમાં પોતે મહેન્દ્રસિંહ હોવાનું સ્વીકારી લીધું હતું. 17 વર્ષથી પોતાને નિરાધાર માનતો આ પરિવાર મહેન્દ્રસિંહને જોતા દ્રવી ઉઠ્યું હતું. પરિવારનો ભેટો થતા તમામ વ્યક્તિઓ ચોધાર આંસુએ રડ્યા હતા. મહેન્દ્રસિંહ બધા માટે અવનવી ગિફ્ટ લાવ્યો હતો. સુરતમાં પણ પત્ની અને સંતાનોને નાની મોટી ગિફ્ટ અને દાગીના અપાવ્યા અને બાદમાં પરત જતો રહ્યો હતો. દર ત્રીજા ચોથા દિવસે અવરજવરનો સિલસિલો થોડાક મહિના સુધી ચાલ્યો હતો. પોતે ahmedabad રહેતો હોવાનું જણાવતો મહેન્દ્રસિંહ પત્ની અને સંતાનોને હરવા ફરવા પણ લઈ જતો હતો, પરંતુ મામલો ત્યારે બગડ્યો જ્યારે પરિવારે સાથે લઈ જવાની જીદ કરી હતી. પોતે બીજા લગ્ન કરી લીધા હોવાનું જણાવી ભાગી ગયો. રમીલાબેન 1999માં માતા મંજુબેન સાથે રાજીવનગર ઝુંપડપટ્ટીમાં રહેતી હતી. માતા ઘરે જમવાનું બનાવતી હોવાથી મહેન્દ્રસિંહ જમવા આવતો ત્યારે રમીલા સાથે આંખો મળી જતા બંનેએ લગ્ન કરી લીધા હતા. પિતાને લગ્ન મંજૂર ન હોવાથી તે ઘરે રહેતો ન હતો. 2001માં કોઈ ગુનામાં પોલીસે પકડતા સસરા સુરત આવ્યા હતા. કહ્યું હતું કે પુત્રવધુ રમીલા સાથે રહેશે તો જ જેલમાંથી મુક્ત કરાવીશ.
તેને હા પાડતા જેલમાંથી મુક્ત કરાવ્યા બાદ બંને ડિંડોલીમાં મકાન રાખી સાથે રહેવા લાગ્યા હતા અને 4 સંતાનો પણ થયા હતા. રમીલાબેને ડિંડોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી ડાકોર રહેતા 45 વર્ષીય મહેન્દ્રસિંહ હરુભા ચુડાસમાની ધરપકડ કરી હતી. પોલીસ સમક્ષ આરોપીએ પોતે રમીલાબેન સાથે માત્ર પ્રેમ સંબંધ હોવાનું જણાવ્યું હતું. તેની સાથે લગ્ન નહીં કર્યા હોવાનું અને 2 સંતાનો પણ પોતાના નહીં હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે ડીએનએ ટેસ્ટનો સહારો લીધો હતો. પોલીસે આરોપીના ડીએનએ ટેસ્ટ માટે સેમ્પલ લીધા હોવાનું પોલીસ ઇન્સ્પેક્ટર RJ ચુડાસમાએ જણાવ્યું હતું. હાલ આરોપી કોર્ટમાંથી જામીન લઈને રવાના થઈ ગયેલો છે.